રાજુલા તાલુકાના ખાંભા મહુવા હાઈવે પર ભાક્ષી ગામ નજીક આવેલ બ્રિજમાં સળિયા દેખાવા લાગ્યા હોવાનો મામલો સામે આવ્યા બાદ તંત્ર દોડતું થયું.
રાજુલા તાલુકાના ખાંભા મહુવા હાઈવે પર ભાક્ષી ગામ નજીક ધાતરવડી નદીના કાંઠે આવેલા બ્રિજના જોઈન્ટના સળિયા દેખાવા લાગતા સ્થાનિક લોકોએ બ્રિજના કામની ગુણવત્તાને લઈને સવાલો ઉઠાવ્યા હતા. આ મામલે તંત્ર દ્વારા બીજા જ દિવસે સમારકામ હાથ ધરવામાં આવ્યું. બ્રિજની નજીક ભરડિયામાં બ્લાસ્ટિંગ કરવાના કારણે બ્રિજને નુકસાન થતું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. રાજુલાના ભાક્ષી ગામ પાસે આવેલ બ્રિજમાં સળિયા દેખાવા લાગ્યા હોવાનો મામલો સામે આવ્યા બાદ તંત્ર દોડતું થયું. સળિયા દેખાયાના બીજા દિવસે જ સમારકામ હાથ ધરાયું હતું. બ્રિજ પર પડી ગયેલા ખાડા પણ તંત્ર દ્વારા પૂરવામાં આવ્યા હતા. ભાક્ષી ગામ નજીક જે બ્રિજને નુકસાન થયું છે તેની નજીકમાં જ ભરડિયા કાર્યરત હોય તેમાં કરાતા બ્લાસ્ટિંગના કારણે બ્રિજને નુકસાન થયું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો.